બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ઋતિક રોશનની સુપર 30 ફિલ્મ વિશે. સુપર 30 ફિલ્મ એ 2019ની ભારતીય હિન્દી ભાષાની બાયોગ્રાફિકલ ડ્રામા ફિલ્મ છે, જેનું નિર્દેશન વિકાસ બહલ દ્વારા કરવામાં આવ્યું છે, જે સંજીવ દત્તા દ્વારા લખાયેલ છે અને ફેન્ટમ ફિલ્મ્સ, નડિયાદવાલા ગ્રાન્ડસન એન્ટરટેનમેન્ટ અને રિલાયન્સ એન્ટરટેનમેન્ટ એચઆરએક્સ ફિલ્મ દ્વારા નિર્મિત છે. ગણિતશાસ્ત્રી અને શિક્ષક આનંદ કુમારના નામના શૈક્ષણિક કાર્યક્રમ પરથી આ ફિલ્મનું નામ આપવામાં આવ્યું છે. આ ફિલ્મમાં ઋત્વિક રોશન આનંદ કુમાર તરીકે મુખ્ય ભૂમિકામાં છે. તેમજ આ ફિલ્મમાં વિરેન્દ્ર સક્સેના, મૃણાલ ઠાકુર, પંકજ ત્રિપાઠી, આદિત્ય શ્રીવાસ્તવ અને અમિત સાધ ખાસ ભૂમિકામાં છે. આ ફિલ્મનું શૂટિંગ જાન્યુઆરી 2018માં શરૂ થયું હતું અને સપ્ટેમ્બર 2018માં પૂર્ણ થયું હતું. ઋતિક રોશનની સુપર 30 ફિલ્મ રિલીઝ થવાને 3 દિવસ બાકી હતા, ત્યારબાદ બિહાર સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી. બિહાર સરકારે કહ્યું કે ઋતિક રોશનની ફિલ્મ સુપર 30 બિહારમાં ટેક્સ ફ્રી કરવામાં આવશે. આ ફિલ્મના નિર્માતાઓ માટે આ એક સારા સમાચાર હતા. આખરે જ્યારે આ ફિલ્મ 12 જુલાઈ 2019ના રોજ રિલીઝ થઈ ત્યારે તેણે માત્ર બિહારમાં જ નહીં પરંતુ દેશભરમાં બોક્સ ઓફિસ પર શાનદાર પ્રદર્શન કર્યું હતું. આજે ઋતિક રોશનની આ ફિલ્મને 6 વર્ષ પૂર્ણ થયા છે. આ ફિલ્મમાં ઋતિક રોશનના અભિનયની ખાસ પ્રશંસા કરવામાં આવી હતી. આ ફિલ્મનું દિગ્દર્શન વિકાસ બહલે કર્યું હતું. આ ફિલ્મ રિલીઝ થાય તે પહેલાં વિકાસ બહલ પર તેમના એક કર્મચારી સાથે ગેરવર્તન કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો અને તે સમયે એક મોટો વિવાદ થયો હતો. ફિલ્મના નિર્માતાઓએ નિર્ણય લીધો હતો કે વિકાસ બહલનું નામ એક મોટા વિવાદમાં આવ્યું હોવાથી તેમનું નામ ફિલ્મના ડિરેક્ટર કોલમમાં આપવામાં આવશે નહીં, પરંતુ પાછળથી તે કેસ સોલ્વ થઈ ગયો અને વિકાસ બહલને તે આરોપમાંથી મુક્ત કરવામાં આવ્યા અને અંતે આ ફિલ્મના ડિરેક્ટર તરીકે તેમનું નામ ઉલ્લેખવામાં આવ્યું. બોક્સ ઓફિસ ડેટા આપતી વેબસાઇટ સેકનિલ્ક.com અનુસાર સુપર 30નું બજેટ 60 કરોડ રૂપિયાનું હતું. વિશ્વભરમાં રૂપિયા 208.93 કરોડની કમાણી કરીને આ ફિલ્મ 2019ની 12મી સૌથી વધુ કમાણી કરનારી હિન્દી ફિલ્મ તરીકે ઉભરી આવી હતી. આ ફિલ્મ ભારતમાં સહિત સમગ્ર વિશ્વમાં સુપરહિટ રહી હતી. આ ફિલ્મ 3200 સ્ક્રીન ઉપર રિલીઝ થઈ હતી. બાપુ, આ હતો સુપર 30 હિન્દી ફિલ્મ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.